સુરત બાદ અમદાવાદમાં પણ લીંબુના ભાવમાં ભડકો થયો છે, કારણ કે ગરમીથી રાહત આપતા લીંબુના ભાવ આસમાને પહોંચી જતા લીંબુમાં પણ જાણે ખટાશ આવી ગઈ હોય, કડવાશ આવી ગઈ હોય તેમ લોકો લીંબુના ભાવથી પરેશાન છે. અમદાવાદમાં હાલ લીંબુના ભાવ એકસો સાહીઠ રૂપિયા કિલો છે.
લીંબુના ભાવ ગરમી વધતાની સાથે જ વધારો જોવા મળતો હોય છે. જ્યારે થોડા દિવસ પહેલા પણ સોને પાર લીંબુના ભાવ નોંધાયા હતા અને આજે પણ કિલોએ સો રૂપિયાએ પાર, આજે પણ એ જ ભાવ યથાવત છે. લીંબુના ભાવમાં ભલે વધારો થયો, પરંતુ ગરમીમાં આવશ્યક હંમેશા લીંબુ હોય છે. વડીલ, લીંબુ કેટલું આવશ્યક છે એ પણ ગરમીમાં શહેરીજનો સૌથી વધારે પ્રિય લીંબુ હોય છે, ત્યારે એના ભાવ પણ સોને પાર, તેમ છતાંય લેવા પડે એ મજબૂરી થઈ જાય છે.
શું થાય બેન, હવે જરૂરિયાત હોય એટલે લેવું તો પડે જ. ભાવ જે હોય તે, પણ હવે દરેક વસ્તુમાં ભાવ વધતા હોય, ઘટતા હોય. જ્યારે ત્રીસના પાંચસોએ આપે છે અને વીસના પાંચસોએ આપે છે, સિઝન ના હોય ત્યારે.
જરૂર, એટલે લીંબુના ભાવ જે વધી રહ્યા છે, હાલ કેટલા ભાવ છે માર્કેટમાં? કિલો એ કેટલા કેટલા ભાવે મળી રહ્યા છે લીંબુ?
સો રૂપિયા કિલો મળે છે. આ એંસી રૂપિયા કિલો મળે. નાની સાઈઝ જોઈએ તો એંસી રૂપિયા, મોટી સાઈઝ સો રૂપિયા કિલો. એટલે એકસો સાઠ રૂપિયા કિલો મળવાનું.
સાહીઠ થી લઈને અલગ અલગ જેવા લીંબુ તેવા ભાવ તેની કિંમત છે તે નોંધાઈ રહેલી જોવા છે તે મળી રહી છે. કાળઝાળ ગરમીમાં લીંબુના ભાવમાં પણ જે વધારો થયો છે, એટલે કે એકસો સાહીઠ સુધીનો ભાવ છે તે કિલોએ જોવા અમદાવાદના માર્કેટમાં મળી રહ્યો છે.